પ્રાપ્ત વિગત અનુસાર ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલી ખાટકીવાડ ખાતે ગુલામભાઈ ખોટુભાઈ કુરેશી મિલકત નંબર એક એકાવન જેના વેરાની રકમ સોળ હજાર છસો અગિયાર જીઓનું નળ તથા ગટર કનેક્શન કાપવામાં આવેલ અને ઇબ્રાહિમભાઈ અલીભાઈ ખાટકીને મિલકત નંબર એક એક ચુમ્માલીસનો નો વેરા મિલકતની લેનાની રકમ રૂપિયા દસ હજાર છસો એકાણું બાકી હોવાથી ભરપાડ નહીં કરતા સીલ કરેલ છે નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તળવીના હુકમથી અને કર્મચારી રાજુભાઈ વસાવા સંદીપ દરજી કલ્પેશભાઈ શાહ શિવમ તળવી કોપિન પટેલ જલ્પા રાણા ચૈતન્ય વસાવા દર્શના પીઠવા વગેરે કર્મચારી દ્વારા તથા પંચો રૂબરૂમાં ખાટકીવાડમાં આવેલી મિલકતને પંચોને રૂબરૂ સીલ કરવામાં આવી હતી અને નોટિસ બજાવી સદર લગાવેલી સીલ ખોલવી નહીં તેમ છતાં નગરપાલિકાને પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે મિલકતને સીલ મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જોવા પામ્યો હતો ત્યારે આગામી દિવસોમાં અન્ય બાકીદારો સામે પણ કાયદાકીય કાર્યવાહી હાથ ધરાશે ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં જે પણ પાટલા વેરા વસૂલાતના બાકીદારો છે તેમની પાસે ઉઘરાણીની કામગીરી ચાલુમાં છે હાલમાં આ કાર્યવાહી અંતર્ગત આજ રોજ અમારા દ્વારા સવારમાં એક સીલ કરવામાં આવ્યું છે અને એ સાથે સાથે બપોર પછી પણ અન્ય સીલની આયોજન છે હું આની સાથે શહેરના નાગરિકોને આ નિવેદન કરવા માંગુ છું કે આપના પાટલા જે પણ વાકી પડતા વેરા હોય એ તાત્કાલિક ભરી ભરી જવામાં આવે જેથી કરીને કે આપને કોઈ પણ પ્રકારની આ પ્રકારની કડક કાર્યવાહીનો સામનો ન કરવો પડે જે વેરા વસૂલાત છે એ નગરપાલિકાનો અધિકાર છે ગ્રામજનોને સુખાકારી માટે કરવામાં આવતા કાર્યો એમાંથી કરવામાં આવે છે જો એ એમ કરવામાં ચૂક થાય તો એ ગ્રામજનો માટે પણ અન્યાય વર્તન છે અને નગરપાલિકાનો હક પણ જતો થતી બનતો હોય છે જે આજે કેટલા સીલ કરવામાં આવ્યા છે આજે સવારે એક સીલ કરવામાં આવ્યો છે અને બપોર પછી પણ અમારી પાસે યાદી તૈયાર છે બે સીલની આયોજન અમારે હજુ પણ છે